તમે જે john deere tractor જોઈ રહ્યા છો, john deere tractor વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું john deere tractor લેવું હોય તો આ ટ્રેક્ટર લઈ શકો છો. લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે john deere 5038. મોડલની વાત કરું, 2015ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું કંપની કન્ડિશન ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં છે. મોડલ 2015નું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક છે, પાવર સ્ટેરિંગ છે અને સાઈડ ગિયર જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત માત્ર 2,75,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 93275 અથવા 70162વાળા નંબર છે તે લાલભાઈ સુનિલભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.